કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે સ્વાધ્યાય 9.3માં દાખલા નંબર 1 અને દાખલા નંબર 2 આગલા વિડીયોમાં જોઈ ગયા છીએ. આ વિડીયોમાં આપણે દાખલા નંબર 3 જોવાના છે. ચાલો દાખલા નંબર 3ની શરૂઆત કરીએ. શું આપ્યો છે દાખલા નંબર 3? કે એક લંબઘન આકારનું ક્ષેત્રફળ 180 સેન્ટીમીટર સ્ક્વેર છે અને તેનું ઘનફળ 900 સેન્ટીમીટર સ્ક્વેર સેન્ટીમીટર ક્યુબ છે, તો તે લંબઘનની ઊંચાઈ શોધો. શું કીધું છે? આપણને લંબઘનની ઊંચાઈ મેળવવાનું કીધું છે. તો લંબઘનનું ઘનફળ પણ તમને આપી દીધેલું છે. તો કે લંબઘનનું ઘનફળનું સૂત્ર શું થાય? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ, એ લંબઘનનું ઘનફળ થાય. હવે જ્યારે આધાર મેળવવાનું થાય તો કે આધારનું સૂત્ર શું હોય? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ હોય. શું હોય? લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો એના પરથી આપણે આધારનું ક્ષેત્રફળ આપણને આપી દીધેલું. શું આપેલું છે? 180 સેન્ટીમીટર સ્ક્વેર. એના પરથી આપણે ઊંચાઈ મેળવી લઈશું. ચાલો, જો ન ખબર હોય તો આ રીતના જો તમને સમજાય કે આ લંબઘન છે, લંબઘનનું ઘનફળ સૂત્ર શું થાય? LBH, એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. હવે કોઈ પણ લંબઘન હોય, લંબઘનનો આધાર શું થાય? લંબઘનના આધારનું સૂત્ર શું થાય? LB, એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ, એનું ક્ષેત્રફળ. લંબઘનના આધારનું ક્ષેત્રફળ શું થાય? નું આધાર હોય, આધારનું ક્ષેત્રફળ કેટલું થાય? તો કે LB. હવે એ તમને ક્ષેત્રફળ તો આપી દીધેલું છે, તો અહીંયા ઘનફળ આપી દીધેલું છે, અહીંયા આટલું આપણને આ ક્ષેત્રફળ મળી ગયું છે, તો એના પરથી આપણે H મેળવી લઈશું, એને કરતા કરીએ. ચાલો તો હવે જો, ચાલો તો હવે આપણે શું મેળવશું? તો કે ધારો કે આપણે ધારી લઈએ કે ધારો કે લંબઘનની ઊંચાઈ S H semi છે. ચાલો રેડી, આ આપણે ધારી લીધું કે લંબઘનની ઊંચાઈ S છે. ચાલો હવે લંબઘનનું આપણે મેળવી લઈએ કે તેથી લંબઘનનું ઘનફળ બરાબર હવે શું આપણે લખી શકીએ? જો આ રીતનું પણ લખી શકીએ કે લંબઘનના આધાર, લંબઘનના આધારનું ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ. ચાલો, રેડી? આ રીતના તમારે લખવું હોય તો પણ ચાલે, LBH લખો તો પણ ચાલે. આ LB એટલે શું થાય? લંબઘનના આધારનું ક્ષેત્રફળ. શું થાય? લંબઘનના આધારનું ક્ષેત્રફળ. અથવા ડાયરેક્ટ તમે લખો આધારનું ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ તો પણ ચાલે. આ રીતના તમારે ન લખવું હોય તો પણ ચાલે. સમજાય ગયું? ચાલો, આ રીતના પણ તમે લખી શકો. ચાલો, રેડી? હવે જો લંબઘનનું ઘનફળ તમને આપી દીધેલું છે, કેટલું આપી દીધેલું છે? 900 બરાબર. આધારનું ક્ષેત્રફળ તમને આપી દીધું છે 180 ગુણ્યા એચ, એચ તો આપણે મેળવવાનું છે, એને કરતા કરો અને 900 ના છેદમાં આવવા દો, તેથી એચ. ચાલો, 0 0 18 પંચા 90 થશે, તેથી એચ બરાબર 5 સેમી થશે. આ આપણો જવાબ થઈ ગયો. શું થઈ ગયો? એચ બરાબર 5 સેમી. ચાલો, તો લંબઘનની ઊંચાઈ કેટલી થશે? તો અહીંયા લખી નાખવાનું આમ, લંબઘનની ઊંચાઈ કેટલી થશે? ઊંચાઈ 5 સેમી છે. ચાલો, રેડી? આ રીતના લખી નાખો. ચાલો, દાખલા નંબર 4 જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર 4? કે એક લંબઘન બોક્સનું માપ 60 semi by 54 semi by 30 semi છે. આ લંબઘન બોક્સની અંદર 6 સેમી બાજુવાળા કેટલા નાના સમઘન રાખી શકાય છે? ચાલો, તો સૌપ્રથમ એક મોટું લંબઘન બોક્સ છે, તો સૌપ્રથમ શું કરવાનું છે? એ લંબઘન બોક્સ છે એનું આપણે ઘનફળ મેળવી લેવાનું છે. પછી આપણે શું કરવાનું છે? નાનું જે ઘન છે એટલે કે સમઘન છે એનું ઘનફળ મેળવી લઈશું. પછી જે કુલ જે આપણને ટોટલ જે ભાગ છે એટલે કે કુલ કેટલા સમઘન એમાં સમાય છે નાના, તો એ આપણે જે લંબઘન બોક્સ છે એનું ઘનફળ મેળવશું એટલે આપણને ખબર પડી જશે. ચાલો, તો સૌપ્રથમ આપણે લંબઘન માટે લઈએ, તો કે લંબઘન બોક્સ માટે લ્યો તો પણ ચાલે, લંબઘન માટે લ્યો તો પણ ચાલે. ચાલો, લંબાઈ કેટલી થઈ જશે? તો કે લંબાઈ L બરાબર કેટલી થશે? 60 સેમી. હવે પહોળાઈ B બરાબર કેટલી થશે? તો કે 54 સેમી. જે પેલા આપેલી છે એટલે કે પેલા જે આપ્યું છે લંબાઈ, પછી આપ્યું હોય પહોળાઈ, અને છેલ્લે જે આપ્યું હોય એ ઊંચાઈ. ચાલો, રેડી? અને ઊંચાઈ h બરાબર કેટલી છે? તો કે 30 સેમી. ચાલો, હવે જોઈએ સમઘન માટે. ઘન આપેલો છે, ઘન એટલે જ સમઘન. ઘન આપેલો હોય તો તમારે શું સમજવાનું? સમઘન. એટલે તમારે સમજી જવાનું કે સમઘનની વાત થાય છે. ચાલો, એના માટે લંબાઈ કેટલી આપી છે? તો કે એમાં બધી જ બાજુના માપ કેવા હોય? સમાન, એટલે કે લંબાઈ 6 સેમી. ચાલો, 6 સેમી આપેલું છે. હવે આપણે છે લંબઘન છે, લંબઘન બોક્સ, લંબઘન બોક્સનું આપણે ઘનફળ મેળવી લઈએ. શું મેળવી લઈએ? ઘનફળ. ચાલો, સૂત્ર શું થશે? તો કે LBH. ઘનફળનું સૂત્ર શું થશે? LBH એટલે કે લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ. તો લંબાઈ કેટલી આપેલી છે? તો કે 60 ગુણ્યા 54 ગુણ્યા ઊંચાઈ 30. ચાલો, આ સેમી ક્યુબ મળ્યું. શું મળ્યું આપણને? સેમી ક્યુબ, એટલે સેમીની 3 ઘાત. ચાલો, હવે આપણે સાદું આનો ગુણાકાર નથી કરવો, કારણ કે આપણે શું કરવાનું છે? જે જો હવે આપણે ઘનની વાત કરીએ કે 6 સેમી લંબાઈના ઘન કેટલા થશે, એની અંદર કેટલા સમાશે? તો કે સમઘનનું ઘનફળ તો કેટલા થશે? એનું સૂત્ર એલ ક્યુબ, તો કે એલ ની 3 ઘાત, તો કે 6 ની 3 ઘાત, 6 ની 3 ઘાત એટલે 6 ગુણ્યા 6 ગુણ્યા 6 સેમી ક્યુબ થશે. ચાલો, હવે જે આટલું માપ છે ને, આટલું ક્ષેત્ર, આટલું ઘનફળ છે ને, એ એક સમઘન રોકશે. જે આટલું ઘનફળ છે એક ક્ષેત્રફળ રોકશે. તો આ કુલ છે, આ કુલ છે કેટલું? કુલ, આ કુલ ઘનફળ છે. શું છે? કુલ ઘનફળ. તો ચાલો ત્રિરાશિ મૂકીને આપણે કરી નાખીએ કે તેથી 6 બાય 6 બાય 6 ના માપના આપણે મૂકીએ ત્યારે કેટલું? એક સમઘન સમાય. આટલા જે ઘનફળ છે એમાં એક સમઘન સમાય છે. કેટલો? એક. તો કુલ આપણી પાસે કેટલા છે? તો કે કુલ આપણી પાસે 60 ગુણ્યા 54 ગુણ્યા 30 માપ છે. તો એમાં કેટલા સમઘન સમાય છે? ચાલો, અથવા તમે ડાયરેક્ટ ભાગાકાર કરીને કરો તો પણ ચાલે, કે આને ભાગ્યા ડાયરેક્ટ આ કરી નાખો તો પણ ચાલે. અહીંયા પણ એ જ થવાનું છે. ચાલો, સાદુરૂપ આપશો તો આ જે સામેની સાઈડ જશે તો કે 60 ગુણ્યા 54 ગુણ્યા 30, એક સાથે ગુણાકાર કરશો તો આનું આ જ રહેવાનું છે. આ ક્યાં આવતા રહેશે? છેદમાં. ચલો, 6 ગુણ્યા 6 ગુણ્યા 6. ચાલો, છેદ ઉડાડો જોઈએ તો કે 6 10 60 થશે, 6 નવા 54 થશે, 6 પંચા 30, 5 નવા 45, 45 ગુણ્યા 10 એટલે 450. તો કે આ લંબઘન બોક્સની અંદર આવા 450 ઘન સમાય છે. તો એમ લખી નાખવાનું, આમ લંબઘન બોક્સમાં 450 ઘન સમાશે. ચાલો, રેડી? આ જે છે લંબઘન બોક્સમાં 450 ઘન સમાય છે.